શહેરના ધોબી સોસાયટીમાં આવેલ મફતનગરમાં આવારા ઈસમ બન્યા બેફામ. શહેરના બોતરાવ પાસે આવેલ ધોબી સોસાયટીમાં મફતનગરમાં એક શાહરૂખ પઠાણ નામનો ઈસમ નશામાં ધૂત થઈને જાહેરમાં ઘાતક હથિયાર સાથે સ્થાનિક રહીશોને અપશબ્દો બોલી ધમકાવતો હોય તેવો વિડીયો સામે આવ્યો. ઈસમ જાહેરમાં તીક્ષ્ણ હથિયાર સાથે અવારનવાર દારૂના નશામાં ધૂત થઈને સ્થાનિક રહીશોમાં દહેશત ફેલાવતો હોવાનું જાણવા મળી રહ્યું છે. પોલીસ દ્વારા શાહરૂખ પઠાણ નામના શખ્સ વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવે તેવું સ્થાનિકો ઈચ્છી રહ્યા છે.
મને મારે તો તમે એની ફેરમાં ન હોય, મારી ફેરમાં ન હોય. અમારી લપ છે, અમારી ખાનદાની કે તમારે નીચેથી કોઈ નહીં આવે. બસ તો એ મારી નેટવર્ક. મને એક જ તકલીફ પડી, મારી માટે ઘા પડેલી વસ્તુ. મારી આમ કે મને એ ઘા પડ્યો ને ભાઈ ભળવા.